આજે બાલવાટિકાના ભૂલકાઓને આનંદદાયી શનિવાર છે, એટલે કે બેગલેસ ડે દિવસ છે. એટલે આજે બાળકો શૈક્ષણિક રમત રમશે. બાલવાટિકાના ભૂલકાઓને રમત રમવી બહુ ગમે છે. ચાલો બાળકો, રમત રમવી છે ને? બહુ ગમે? ચાલો તો આપણે એક રમત રમશું. તમે સામે સામે બે જણા બેસી ગયા છો, એમાં તમારે 1થી 20 અંક બોલતા જવાના છે. એમાં વચ્ચે તમારે જ્યાં 5, 10, 15 ને 20 આવે ત્યાં રામ બોલવાનું છે. ખ્યાલ આવી ગયો બધાએ? સરસ, વેરી ગુડ. જે રામ ન બોલે એ આઉટ ગણાય, એટલે ફરીવાર તમારે પાછું બોલવાનું. એટલે જે 5 ઉપર, 10 ઉપર, 15 કે 20 ઉપર ન બોલે રામ, એ આપણે આઉટ ગણશું. એટલે મને કહેજો, બરોબર? એટલે આપણે એ જોડી ઊભી કરી દેશું. ચાલો, સ્ટાર્ટ કરવાનું છે. કરો, સ્ટાર્ટ કરો.
9, 9, રામ. 11, 12, 15 રામ બોલવાનું. રામ. તું બોલ.
બાળકો પોતાના રીતે પ્રયત્ન કરી રહ્યા છે. તેઓ પોતાના રીતે અંક બોલે છે. ક્યારેક એને અંકમાં કેવડાવે છે, પણ પ્રયત્ન સારો કરે છે. સરસ, સારું. ચાલો, આપણે આ બેયનું જોઈ. ચાલો, સ્ટાર્ટ કરો તો બોલો.
1, 2, 3, 4, રામ. 5, 6, 7, 8, 9, રામ. 11, 12.
કેવા અંક બોલો છો? 10 સુધી આવડે છે ને? કાંઈ વાંધો નહીં, 10 સુધી તમે સાચું કર્યું. ચાલો હવે, ચાલો તમે બે કરો તો બતાવો તો. હાલો, સ્ટાર્ટ કરો.
1, 2.
3, 4, 5.
પાંચમાં હા, હું બોલ્યા?
રામ.
હા, સરસ. હાલો, પછી
6, 7, 8, 9, 10.
શું બોલવાનું?
રામ.
હા, સરસ, વાંધો નહીં હો. ચાલો, તો બધાયને પ્રયત્ન કરો છો, તમે બધા સારો પ્રયત્ન કર્યો છે. ચાલો, મજા આવી? રમવું છે ને હજી આગળ? કાંઈ વાંધો નહીં. 1થી 10 અંક તો તમને આવડે છે, એમાં સરસ પ્રયત્ન કર્યો છે. અને 11થી 20માં થોડીક ભૂલ પડે છે, પણ વાંધો નહીં, એવું તો ચાલ્યા કરે. પણ આપણે આમાં હેતુ એ છે યાદ રાખવાનું કે 5, 10, 15, 20 ઉપર આપણને યાદ રહેવું જોઈએ કે રામ બોલવાનું છે. ચાલો, તમે બે બોલો તો બેન. ચાલો, સ્ટાર્ટ કરો.
1, 2, 3, 4, 5. રામ બોલ.
હા હા, હાલો, આ જોડી ઊભી થઈ ગઈ. ભૂલ પડે ને ઊભું થવાનું કીધું છે. ઘણાને ભૂલ પડી છે તો એ આઉટ ગણાશે. કાંઈ વાંધો નહીં. ચાલો, મજા આવી ગઈ ને? ચાલો, સરસ મજાની તાલી પાડી દો.